નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરમાર અનિશા. તમે જોઈ રહ્યા છો લોક સામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર.
સૂત્રાપાડાથી અમારા રિપોર્ટર રામસિંહ મોરી સાથે. સોનારિયા ગામે યોજાઈ ગયો મેગા નેત્ર નિદાન કેમ્પ. ગુજરાત પ્રદેશ ભાજપ કારોબારી સભ્ય દિલીપભાઈ બારડીએ દીપ પ્રાગટ્ય કરીને નેત્રયજ્ઞને ખુલ્લો મૂક્યો. વેરાવળના સોનારિયા ખાતે શ્રીમતી રમાબેન અનિલભાઈ પારેખના સહયોગથી જિલ્લા અંધત્વ નિવારણ સમિતિ ગીર સોમનાથ અને ગુજરાત સવર્ણીય શેડ્યુલ કાસ્ટ સંગઠન સોમનાથ અને જન સમાજ સેવા સંઘના સંયુક્ત ઉપક્રમે શિવાનંદ મિશન હોસ્પિટલ વીરનગર દ્વારા વિનામૂલ્ય નેત્રયજ્ઞનું અનોખું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં વેરાવળ, તાલાલા અને સૂત્રાપાડા તાલુકાના એકસો ને અઠ્ઠાણું જેટલા દર્દીઓએ આ કેમ્પનો લાભ લીધો હતો. આ તમામ દર્દીઓને વીરનગરના આંખને લગતા રોગના નિષ્ણાત ડોક્ટર દેવકરણ ચનિયારા દ્વારા નિદાન કરી અને દવાઓ પણ વિનામૂલ્યે આપી હતી. તેમજ ઓપરેશનની જરૂરિયાતવાળા દર્દીઓને ત્યાંથી જ વીરનગર લઈ જવામાં આવ્યા હતા. તેમજ અગાઉ પચીસ લોકોનું જે ઓપરેશન કરવામાં આવ્યું તેનું ફોલોઅપ કરવામાં આવ્યું હતું. સોનારિયા ગામના સરપંચ શ્રી મોહનભાઈ સોલંકી, બાદલપરાના સરપંચ શ્રી તનસુખભાઈ વાળા, ભગુભાઈ બારડ, લાખાભાઈ બારડ, કાનજીભાઈ ચૌહાણ, દિનેશભાઈ ભજગોતર, જયસિંહભાઈ ડોડિયા ઉપસ્થિત રહ્યા હતા. આ કેમ્પને સફળ બનાવવા પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી અજયસિંહ ઝાલા, પ્રતાપભાઈ સોલંકી, મુળાભાઈ સોલંકી, પ્રફુલભાઈ સોલંકી તેમજ બ્લડ બેંકના જયંતિભાઈ ફોફંડીએ ખૂબ જહેમત ઉઠાવી હતી. જમણવારની વ્યવસ્થા ડોગરેન્જ મહારાજ અન્નક્ષેત્રે ટ્રસ્ટના કાર્યકરો દ્વારા કરવામાં આવી હતી એવું ગુજરાત સવર્ણીય શેડ્યુલ કાસ્ટ સંગઠન સોમનાથના અધ્યક્ષ અને મુખ્ય આયોજક ભગવાનભાઈ સોલંકીની એક યાદીમાં જણાવ્યું છે.
તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોક સામના ન્યૂઝ.